ડેજી કહેવાય.
બીજી ગલગોટા. Okay, start.
નમસ્કાર મિત્રો, આપણે જે બીજી વખત આપણે ગુલાબમાં રિઝલ્ટ લીધું, એમના જ બીજા ખેતરમાં આવ્યા છીએ આપણે. તો એ બી ફૂલની અંદર રિઝલ્ટ જોઈએ આપણે. તમે જોયું કે આખા ખેતરમાં અડધા વીઘા પણ નથી ખેતર આ, અને કહેવા મતલબ ઉત્પાદન જો 50% તો એમને લઈ ચૂક્યા છે અને હજુ બી ફ્લાવરિંગ ચાલુ ને ચાલુ જ છે. તો આપણે ખેડૂતના મોંએ સાંભળીએ. સાહેબ, શું નામ? પીરસી સાહેબ, તમારું નામ કહેશો?
રાઠોડ રમેશજી વિષ્ણુજી. થોડું જોરથી બોલજો.
ઓકે, ગામ?
ગામ ધમેડા,
ઓકે, જિલ્લો?
જિલ્લો તાલુકો માનસા, ગાંધીનગર.
ઓકે, તો તમે આ પેલા ગુલાબની અંદર રિઝલ્ટ લીધું છે, પછી આમાં વાપર્યું, તમને આમાં કેવું લાગ્યું રિઝલ્ટ સાહેબ?
પહેલાં તો સાહેબ આપણે ગુલાબમાં વાપર્યું ને એટલે આપણને 20 દિવસે સરસ રિઝલ્ટ મળ્યું.
યસ,
એટલે આ એ વાવવાનું જ હતું ફૂલ મારે.
બરોબર છે.
ઓને ડેજી કહેવામાં આવે છે.
હા,
ડેજી વાવતા હતા એટલે આપણે ભૂઅસ્ત્ર, એમઆઈ સ્પ્રે, પછી પેલું ગ્રો મેજિક, આ બધું એ જે સ્ટેપ બાય સ્ટેપ ગુલાબની અંદર વાપર્યું ને એ જ પરિસ્થિતિ આપણે ઓમાં વાપરી.
ગ્રો મેજિક. બરોબર
અને ગુલાબની અંદર જેવું આપણને બહુ સરસ રિઝલ્ટ મળ્યું એવું ને એવું આપણે ઓમાં મળ્યું.
બરોબર બરોબર.
આ 4 કે 5 પારીઓનું આપણે લગભગ 600થી 700 કિલો માલ ઉતારીએ છીએ.
યસ,
અને મિત્રો જોઈ શકો છો કે હાલ ખેતરમાં જગ્યા જ નહીં અને પર ડે 40થી 50 કિલો આપું છું માર્કેટમાં અને એનો રેટ 50 રૂપિયા છે. એટલે આપણને આ 4થી 5 પારીઓનું ફૂલ રહ્યું ને સાહેબ, એ 50,000 રૂપિયા સારી એવી ઇન્કમ કરી આપે છે મહિના.
ઓકે, સારામાં સારું. તો તમે આ જ વસ્તુ આપણા જે બીજા જે ખેડૂતો છે જે ફૂલોની અંદર વાવે છે ગુલાબને એવું, તો એમને શું કહેવા માગશો આના વિશે?
હા, મિત્રો જુઓ, હું તો લગભગ 3 વર્ષથી ગુલાબ આ ફૂલ વાવતો હતો, પણ એમાં થાકી ગયો હતો દવાઓથી, બીજા ખાતરથી, હા રાસાયણિક ખાતરોથી.
રાસાયણિક ખાતર
પણ આ જ્યારથી આ 60 દિવસથી આ વાપરું છું ત્યારથી હું ખુશ છું. અને અઢળક ઉત્પાદન હું બોલું છું એ તો બરોબર છે, પણ તમે જોઈ શકો છો કે ગુલાબનો પ્લસ ઓમો ઘણું બધું ઉત્પાદન હાલ હું આપણા જોડે છે અને પ્રોડક્શન એ સારી વસ્તુ છે.
જોઈ શકો છો પાછા.
અચ્છા,
એટલે દરેક ખેડૂત મિત્રો આ ખાતર સાહેબ આ લગભગ હજી એક મહિનો ચાલશે
આ કેટલા દિવસ સુધી ચાલવાનું તમારે?
એક
અને એક
એક મહિનો ચાલશે.
મહિનો રોજના કેટલા કિલો ઉતારો છો આમાંથી?
મહિનોથી કન્ટિન્યુ ચાલુ છે. લગભગ 40 કિલો એ ઉતારું, 50 કિલો ઉતારું.
ઓકે, રોજના 50 કિલો.
હા.
તમે જોઈ શકો છો કે એ જ ખેડૂતને બીજા ખેતરમાં બી સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો એમણે કીધું એમ કે દરેક ખેડૂતને વિનંતી કરે, ઓર્ગેનિક ખેતી કરો, જમીન સચવાશે, સારું ઉત્પાદન, ખેડૂતને ફાયદો થશે. ઓકે, જય my lifestyle, જય હરમની.